Har Har Mahadev બધા મિત્રોને.
જે છે વાર સોમવાર, શ્રાવણનો સોમવાર છે, એટલે અમે જવાના છીએ સુખનાથ મહાદેવે દર્શન કરવા સુખપર. તો જઈએ છીએ મહાદેવે. હું અને મારા દાદા બંને જવાના છીએ. તો હું આવી ગયો છે વાડીએ મારા દાદાને લેવા માટે. તો ચાલો દાદાને લઈ જવી અને જવી સુખનાથ મહાદેવે દર્શન કરવા.
તો હું અને મારા દાદા બંને નીકળી ગયા છીએ સુખનાથ મહાદેવના દર્શન માટે સુખપર. પોતાના દાદા સાથે કોણ કોણ આવી રીતે મંદિરે ફરવા ગયા છો કમેન્ટમાં જરૂર જણાવજો. રસ્તા ઉપર આ બધું રોદા તો એવા હતા કે બેસી બેસીને આપણે કેડ દુખવા મળે. પછી તો ગાડી માપે માપે હાંકીને અમે નીકળી ગયા સુખપર. રસ્તામાં આવતા પેટ્રોલ પંપે અમે પેટ્રોલ પણ પુરાયું હતું. અને હા, કોને કોને બાઇક આવડે છે એ પણ જરાક કમેન્ટથી જણાવજો. આ બાજુના મંદિરો તરફ જઈએ અને પવનચક્કી ન દેખાય તો તો રોડ સૂનો સૂનો લાગે છે. અને ફાઇનલી અમને પણ એક પવનચક્કી દેખાઈ ગઈ છે, સાવ રોડની બાજુમાં જ હતી. અને ત્યાંથી અમે થોડાક જ આગળ આવ્યા હતા કે અમને અહીંયા એક આ વસ્તુ પણ જોવા મળી. જુઓ તમે પણ આગળ. તો એ વસ્તુ હતી એક પવનચક્કીનું પાંખડું. કહેવાય છે કે અહીંયાથી જ બધી પવનચક્કીઓના સ્પાર પેટ ડિલિવર કરવામાં આવે છે. તો ફાઇનલી રસ્તાને માણતા માણતા અમે સુખપર પહોંચી ગયા છીએ. આ છે સુખપરનો ગેટ, કંઈક આવી રીતના છે. અને ફાઇનલી હવે મંદિરે પણ અમે પહોંચી ગયા છીએ અને જઈને દર્શન કરી અને અહીંયાના ભવ્ય રસોડાના પ્રસાદ પણ અમે લીધા. તો બધા જ મિત્રોને જય સુખનાથ મહાદેવ. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.